મહિનાથી આયા, જુલાઈ મહિનાથી તકલદી નિર્ણય લગાવવામાં આવ્યો. ભારતની અંદર પ્રથમ આપણા સ્વજન યદિ મૃત્યુ પામે તો પર ડેડ બોડીએ 7થી 7,500 રૂપિયા ચૂકવવો એવો ફતવો જાહેર કરવામાં આવ્યો. પછી સફાઈઓ આપવામાં આવી કે પૈસા તો સેવા સદન ચૂકવશે, એટલે સેવા સદન એટલે કે આપણા ટેક્સના રૂપિયામાંથી જ ચૂકવવાનો હતો. પછી એ વિવાદ ખૂબ જ વકર્યો, ખૂબ જ વકર્યો. વિરોધ પક્ષે પોતાનો વિરોધ નોંધાયો. વિરોધ વધતા આપણને કમિશનર, શહેર કમિશનર દ્વારા, એટલે કે સેવા સદનના કમિશનર દ્વારા આપણને બાહેધરી આપવામાં આવી, વડોદરા શહેર અધ્યક્ષ દ્વારા બાહેધરી આપવામાં આવી અને આપણે તેમ છતાં મા જોગણી સેવા ટ્રસ્ટ 18 વર્ષનો અનુભવ ધરાવે છે એવા ટ્રસ્ટોને કમિશનર સાહેબને મળવામાં આવ્યા. સાહેબને વિશ્વાસ ના આવ્યો. આપણે એફિડેવિટ કરીને આપ્યું કે આ સંસ્થાઓ ફ્રી ઓફ કોસ્ટ સ્મશાનમાં સેવા આપવા માંગે છે. તેમ છતાં આજે વાતને બીજા 3 મહિના થયા. આપણા શહેર વહીવટદાર, સ્થાયી સમિતિ ચેરમેન એ તો ડોક્ટર છે, તો ગોળીઓ આપ્યા કરી, કોઈ નિવેડો આવ્યો નથી. અને તાજા રિપોર્ટ દિવાળી પહેલા કરોડોના ચેક આપી દેવામાં આવ્યા કોન્ટ્રાક્ટરોને. તો વડોદરાની શહેરની જનતા સંસ્કારી છે, મૂરખ નથી. આજે અમે તમને 20થી 25 ફરિયાદો અમે આપને આપી છે. એ ફરિયાદનો એક પણ જવાબ હજુ આપણને આપવામાં નથી આવ્યો. તથ્ય અને સત્ય પુરાવા સાથે તમને આપવામાં આવ્યા, તે છતાં તમે હજુ અમને કોઈ પણ જાતનો જવાબ નથી આપ્યો. આ બધા તથ્ય સત્યના સ્પષ્ટીકરણ માટે અમે સાહેબ પાસે.
અગર તમને યોગ્ય નિરાકરણ જવાબ નહીં મળે, તમે શું કરીશું?
હવે હવે જો અમને યોગ્ય નિર્ણય અને નિરાકરણ નહીં મળે તો તમે અમારા સંસ્કાર જોયા છે, સુભાષચંદ્ર બોઝ કીધા માર્ગે અમે હવે આંદોલન કરીશું.
શું કાર્યવાહી?
અમને જો પણ અમને આપણા આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર દ્વારા બાહેધરી આપવામાં આવી છે કે તમામ પર હું તપાસ કરું છું, મને કોપી પાછી આપી જાઓ અને આપણને બાહેધરી આપવામાં. પણ જો આપ કહો છો કે જો અમને હવે ગણતરીના દિવસમાં જો ન્યાય નહીં મળે તો અમે અહીંથી બધાની ઠાઠરીઓ કાઢી અને ખાસવાડી લઈ જઈશું અને એના આ લોકો પાસે 7,500 રૂપિયા ચૂકવાઈશું.
અને આ ચાર દરવાજા વચ્ચે વોર્ડના કઈ પ્રોબ્લેમ હતા, પોસ્ટરને લઈને શું હતું?
હું આપ મીડિયાના માધ્યમથી શહેર કમિશનર સાહેબને બે હાથ જોડીને વિનંતી કરવા માંગુ છું કે આપણે જે બેનર ફ્રી વડોદરા કહી દીધું, ચાર દરવાજાની વચ્ચે મહેરબાની કરીને કોઈ પણ બેનર લગાવવાની પરમિશન ના આપતા, અને જો સાહેબ બેનર લાગ્યા તો વડોદરા શહેરના સંસ્કારીજનો એ બેનરો જાતે દૂર કરશે.